તો રાજનીતિમાં વળતા જવાબો તો આપવામાં આવે છે, પરંતુ સુરતના ખેલૈયાઓ બાબતને લઈને શું માની રહ્યા છે જાણવા માટે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, શું કહેવું છે ખેલૈયાઓનું?
જી બિલકુલ, નવરાત્રિને લઈને રાજનીતિ શરૂ થઈ ચૂકી છે ત્યારે ખેલૈયાઓ શું માની રહ્યા છે, આપણી સાથે સુરતના ખેલૈયાઓ મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરીશું કે તેઓ શું માની રહ્યા છે. સીધી ચર્ચાનો દોર શરૂ કરીએ. આપ જણાવો, નવરાત્રિ દરમિયાન પહેલો દિવસ કેવો રહ્યો તમારો અને કોઈ તમને છેડતીના ભોગ બન્યા કે એવું કંઈ ખરું?
નહીં, બિલકુલ નહીં. જો અત્યારે હર્ષ સંઘવીની સરકારમાં તમે જુઓ છો કે સુરક્ષા માટે સી ટીમ તૈયાર છે, જેમાં જે છોકરીઓ છે, મીન્સ કે જે પોલીસ કર્મીઓ છે, જે પહેરવેશમાં જ હોય છે, ગરબાની પહેરવેશમાં, જેમાંથી કોઈ છેડ છેડતીનો કે એ રીતે કોઈ થતું નથી. અને અમારા પરિવાર પણ ખૂબ જ ચિંતાજનક રહેવું રહેતા નથી, કારણ કે છોકરીઓ સુરક્ષિત છે, મોડી રાત સુધી પણ ગરબા રમી શકે છે અને ઘરે પણ ચાર વાગ્યા સુધી આવીએ તો કોઈ ચિંતા જેવું રહેતું નથી અને ખૂબ જ આનંદ ઉત્સાહથી અમે ગરબા રમી રહ્યા છીએ.
કોંગ્રેસના ગેનીબેન કહી રહ્યા છે બેન દીકરીઓ સુરક્ષિત નથી, એવું લાગે છે તમને સુરતમાં?
નહીં, બિલકુલ નહીં, કારણ કે અત્યારે જોઈ રહ્યા છો કે પોલીસ કર્મી સી જે સી ટીમ છે, જે આખો દિવસ કંટ્રોલિંગ કરતા હોય છે, જે આપણા ગરબાના નાઇટમાં જ જે કહેવાય ને કે પહેરવેશનમાં રહેતા હોય છે. કોઈ બી એવું લાગે કે ફોટો પાડી રહ્યા છે, વિડીયો ઉતારી રહ્યા છે, તો તેમને તરત જ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.
કેટલી મજા આવી રાત્રે ગરબા રમ્યા?
હા, રમ્યા, બહુ જ મજા આવી. નોર્મલી એવું થાય છે કે દસ અગિયાર વાગ્યા સુધી હજી ગરબાની કંઈ મોજ આવતી નથી, ત્યારે શરૂઆત થાય છે, પણ આ બે કલાક થાય બાર વાગે ત્યાં બંધ થઈ જવાનું હોય. પણ આ વર્ષે એવું નથી કે લાંબો સમય સુધી ચાલે છે, તો ગરબા રમવાની મજા બહુ જ આવે છે.
કોંગ્રેસના નેતાઓ તો કહે છે કે બેન દીકરીઓને છેડતી થાય છે, સુરક્ષિત નથી, એવું તમને થયું કોઈ અનુભવ?
નહીં, એવો કંઈ અમને અનુભવ નથી થયો. એના બદલાના અમે આ સી ટીમના લીધે, આ બેને જેમ વાત કરી એના બદલે અમે સુરક્ષિત અનુભવીએ છીએ.
શું કરે છે સિટીમાં અહીંયા સુરતમાં?
એ લોકો અમારા ગરબાના જે ડોમ હોય છે ત્યાં આવે છે અને ગરબાના પહેરવેશમાં અમારો બધાનું રક્ષણ કરે છે, ટૂંકમાં ધ્યાન રાખે છે કે બધા બહેનો દીકરીઓ સુરક્ષિત છે કે નહીં એ રીતે.
બિલકુલ, તમે શું માનો છો, રાજનીતિ ચાલુ થઈ ગઈ આના ઉપર, કેટલું યોગ્ય? સુરક્ષિત છો ખરી બેન દીકરીઓ?
સુરક્ષિત જ છે, કેમ કે ગરબાની જ્યારે રમઝટ હોય ને ત્યારે સી ટીમ આગળ પાછળ હોય જ છે. કાંઈ પણ એવો પ્રશ્ન ઉદ્ભવે તો તરત એ લોકો એક્શન લે છે અને ગરબાની બહુ મજા આવે છે રમવાની.
કેટલી મોડી રાત સુધી તમે રમ્યા હતા ગયા રાત્રે અને કઈ રીતે મોજ કરી?
ત્રણ ચાર વાગ્યા સુધી રમ્યા હતા રાતે.
ચાર વાગ્યા સુધી રમ તમે ફ્રીલી રમી શક્યા?
હા.
કે કોઈ ડર ખરો?
ના ના, કંઈ ડર નથી રહેતો.
તમે કેટલા વાગ્યા સુધી રમેલા?
અમે રાત્રે બે વાગ્યા સુધી રમેલા, ખૂબ મજા આવે. એમ નોર્મલી છે અહીંયા તો ખૂબ જ સુરક્ષિત છે, ડર નથી લાગતો, પરંતુ જે આ સી ટીમના કારણે તો વધારે સુરક્ષિત છીએ અને પ્લસ કે અમારા માતા પિતા છે એમને પણ એવો કોઈ જાતનો ડર નથી લાગતો.
કોંગ્રેસવાળા તો કહે છે કે બેન દીકરીઓ સુરક્ષિત નથી, નવરાત્રીનો સમય પાંચ વાગ્યાનો વધારો છો.
ના, એમ એટલું બધું તો કોઈ ડર જેવું છે જ નહીં, ખૂબ જ સુરક્ષિત લાગે છે. ક્યારે એવો ડર બહાર જઈએ એટલે લાગતો જ નથી.
તમે શું માનો છો, ડરવું જોઈએ ખરું?
ના, એમાં ડરવાની કશી જરૂર નથી. પોલીસ કર્મીઓ જ સાથે છે, તે લોકો સુરક્ષા માટે હંમેશા તૈયાર જ હોય છે અને અમારી સાથે તેમના સિવિલ ડ્રેસમાં જ હોય છે ગરબા રમતી વખતે, અને પરિવાર પણ સાથે જ હોય છે. તો મને લાગતું નથી કે આમાં કોઈ ડરવાની કશી જરૂર છે.
પહેલાં બાર વાગે સ્પીકર બંધ થઈ જતો, હવે કેટલી મોજ આવે?
હવે વધારે મોજ આવે છે, વધારે સમય સુધી ગરબા લેવા દે છે તો, અને સેફલી ગરબા લે છે બધા, એવું કંઈ નથી. પોલીસનો બંદોબસ્ત સારી રીતે થયેલો છે.
કેટલા પોલીસ આવતા હશે તમારે ત્યાં?
એટલે ડ્યુટી ઉપર હોય જ છે, જ્યાં ચોક પડતા હોય કે જ્યાં બહુ જ વધારે ભીડ હોય ત્યાં ડ્યુટી પર હોય છે, મહિલા કર્મી પણ હોય છે.
કોંગ્રેસના નેતા કહે છે કે બેન દીકરીઓ સુરક્ષિત નથી, આના માટે પાંચ વાગ્યા સુધી રમાડો છો ભાઈ.
ના ના, સુરક્ષિત જ છે, દરેક છોકરીઓ સુરક્ષિત છે.